ટુની ચકલી ખૂબ જ આળસુ હતી. જંગલના બધા જ પશુ પક્ષીઓ તેને જાણતા હતા. ટુની ચકલીને હવે ઈંડા આપવાનો સમય થયો હતો.
હવે મને એવું લાગી રહ્યું છે કે ઈંડા આપવાનો સમય થયો છે અને હું તો શું કરું? મારી પાસે તો રહેવા માટે માળો પણ નથી.
આમ વિચારતી વિચારતી ટુની ચકલી તો આકાશ તરફ ઉડવા લાગી. ટુની તો થોડી દૂર ઉડ્યા પછી કબૂતર પાસે જઈ અને તેને મળી અને મીઠા સ્વરમાં કબૂતરને કહેવા લાગી,
કબૂતર, કેમ છો તમે? મજામાં ને?
હા ટુનીબેન, હું તો બિલકુલ ઠીક છું, પણ તમારી તબિયત કેવી છે?
કબૂતર, હવે તને શું કહું, મારે ઈંડા આપવાનો સમય થઈ ગયો છે અને મારી પાસે પોતાનો માળો નથી. મેં જોયું તમારા માળામાં તો ઘણી બધી જગ્યા છે. કબૂતર, તમને કોઈ તકલીફ ના હોય તો તમે મને માળો આપી શકો છો?
અરે ટુની, તું મારા માળામાં ઈંડા આપીશ તો પછી હું ક્યાં જઈશ? પછી મારે ક્યાં રહેવાનું? જો હું તને મારો માળો આપી દઈશ તો પછી મારે બીજા પક્ષીઓની પાસે મદદ માંગવા જવું પડશે.
આ સાંભળીને ચકલી તો નિરાશ થઈ અને ત્યાંથી ઉડી. થોડી વાર ઉડ્યા પછી ટુની તો પોપટ પાસે જાય છે અને પોપટને કહે છે,
પોપટ, હું ખૂબ જ તકલીફમાં છું. પોપટ, તમે મારી મદદ કરશો?
એક મિનિટ ટુની, પહેલા તું મને કહે તારી તકલીફ શું છે, પછી હું તારી મદદ કરવા તૈયાર થાવ કે ના પણ થાવ.
મારો ઈંડા આપવાનો સમય થઈ ગયો છે અને મારી પાસે પોતાનો માળો નથી. તમારો માળો મોટો અને સુરક્ષિત લાગે છે. તમને કોઈ તકલીફ ન હોય તો મારા ઈંડા તમારા માળામાં મૂકી શકું? તમારી ખૂબ મહેરબાની રહેશે પોપટ.
બેન, તારી વાત સાચી છે કે મારો માળો મોટો અને સુરક્ષિત છે, પણ હું અહીંયા મારા છોકરાઓ સાથે રહું છું અને આપણે બધા એક માળામાં ના રહી શકીએ.
ટુની ચકલી ઉદાસ થઈને ત્યાંથી પણ ઉડી અને એક મોટા ઝાડ ઉપર જઈને બેઠી. એ ઝાડ ઉપર ટુની ચકલીએ એક ખાલી માળો જોયો, જેમાં કોઈ રહેતું ન હતું. ટુની જેવી માળા તરફ જવા જઈ ત્યાં તો મીનુ ચકલી તે માળામાં આવી અને બેઠી.
મીનુ બહેન, તમે મારી મદદ કરશો?
પણ પહેલા ટુનીબેન, કહો તો ખરા કે તમને તકલીફ શું છે?
હવે મીનુ બહેન, તમને શું કહું, મેં માળો નથી બનાવ્યો અને હવે મારે ઈંડા આપવાનો વખત આવ્યો છે. કોઈ પક્ષીએ મારી મદદ ન કરી. મારે એક માળાની જરૂર છે. તમે મારી મદદ કરો તો હું તમારો ઉપકાર ક્યારેય નહીં ભૂલું.
ટુની, તને ખબર તો છે શિયાળાની ઋતુ ચાલે છે, રાત્રે કેટલી બધી ઠંડી હોય છે. માફ કરજે, હું તને મારા માળામાં જગ્યા નહીં આપી શકું.
આ સાંભળીને ચકલી ટુનીને ખૂબ જ દુઃખ થયું.
તું ઉદાસ ના થા, મારી પાસે એક આઈડિયા છે. અહીંથી થોડી દૂર જંગલમાં ઘણા બધા ઝાડનું ઝુંડ છે. ત્યાં ખાલી માળો છે. તે માળો બાજનો છે, પરંતુ હાલ એ બાજ એ ઝાડ ઉપર રહેતો નથી. તું તેના માળામાં પોતાના ઈંડા આપ, તારી ઈચ્છા હોય તો પછી નવો માળો બનાવી લેજે.
ટુની આટલું સાંભળી અને ખુશ થઈ ગઈ અને તે તો ચાલી ખાલી માળા તરફ. ટુનીએ ત્યાં જે માળાને થોડો ઠીક કર્યો અને ઈંડા આપવાની રાહ જોવા લાગી. થોડી વાર થઈ ત્યાં તો ટુનીએ બે ઈંડા આપ્યા. ટુની ચકલીને હરખનો પાર ન રહ્યો.
મારા ઈંડા તો કેટલા સુંદર છે. એક દિવસ તો થઈ ગયો, હવે
મીનુ ચકલી પણ આવતા જતા ટુનીને તેની ખબર પૂછતી. એક દિવસ પૂરો થઈ ગયો. ટુનીને તો ખૂબ જ તરસ લાગી. ટુનીએ જોયું તો મીનુ પણ પોતાના માળામાં ન હતી.
ખૂબ જ તરસ લાગે છે, કાંઈ ને કાંઈક કરવું પડશે. પાણી તો પીવું પડશે, નહીંતર મારો જીવ નીકળી જશે.
વિચાર કરતા કરતા ટુની તો માળામાંથી ઉડી તળાવના કિનારે જઈ. ટુનીએ તો પોતાની તરસ ભાગી અને પાછી સ્ફૂર્તિથી ઉડી પોતાના માળા તરફ નીકળી. ટુની પાછી ઉડી અને પોતાના માળા તરફ આવી ત્યાં તેની માળા પાસે બાજ બેઠેલો જોઈ ખૂબ જ ગભરાઈ ગઈ.
બાજભાઈ, તમે મારા ઈંડાને કંઈ ન કરતા.
તારા ઈંડા? કહેવાનો મતલબ શું છે તારો?
તમે અહીંયા નતા ત્યારે હું તમારા માળામાં મારા ઈંડા મૂક્યા હતા.
ના ચકલી, આ ઈંડા મારા છે. મેં મારા માળામાં મૂક્યા છે, તો સમજ આ ઈંડા મારા જ છે. ટુની તો બાજને વિનંતી કરવા લાગી.
બાજ, આ ઈંડા મારા છે, તો આને કંઈ ન કરતો.
ટુનીનો અવાજ સાંભળી બધા જ પક્ષીઓ ત્યાં આવી ગયા. બધા પક્ષીઓ જોતા રહ્યા, કોઈને કંઈ ખબર જ ન હતી.
શું થયું ટુની? આમ બૂમો કેમ પાડે છે?
હું કાલે તમારા બધા પાસે મદદ માંગવા આવી હતી, પણ તમે કોઈએ મારી મદદ ન કરી, એટલે મેં મારા ઈંડા બાજના માળામાં મૂક્યા અને હવે બાજ કહે છે કે આ ઈંડા મારા છે.
એવું કશું નથી, આ ઈંડા મારા છે. બધા પક્ષીઓને ખબર પડી ગઈ કે બાજ તો જૂઠું બોલે છે, પણ બાજનો સામનો આખરે કરે કોણ? એટલી હિંમત કોનામાં?
ટુની, ભૂલ તારી છે. જો સમય આવતા તે પોતાનો માળો બનાવી લીધો હોત ને તો આ આફત ના આવત અને તારા ઈંડા પણ એકદમ સલામત રહત.
સાથીઓ, તમારી વાત સાચી છે. મારી આળસને કારણે મને સજા મળી. એક મા થઈને હું મારા ઈંડાને બચાવી ન શકી.
આટલું બોલતા ટુની તો રડવા લાગી, પરંતુ બાજ તો એ પથ્થર દિલ, તેના ઉપર કંઈ અસર ન થઈ. મીનુ ચકલીએ બધા પક્ષીઓને જોયા એટલે એ ટુનીના માળા પાસે આવી. બાજને માળા પાસે જોઈ તે હેરાન થઈ ગઈ.
ટુની રોવે છે કેમ? જા, તારા ઈંડા પાસે જા.
આ માળો મારો છે અને તેની અંદર રહેલા ઈંડા પણ મારા છે, સમજી કે નહીં તું?
હા, આ માળો તારો છે એ બરાબર, પણ મેં જ ટુનીને તારા માળામાં ઈંડા આપવાનું કીધું છે. મારી સામે જ તેને ઈંડા આપ્યા છે.
મીનુ ચકલી, ખોટું ના બોલ. તું આનું પરિણામ જાણે છે શું આવશે?
બાજ, તું પણ એક વાર વિચાર. મારો મિત્ર કાળુ બાજ કેટલો તાકાતવર છે. જો ટુનીના ઈંડાને કોઈ પણ નુકસાન થયું તો કાળુ બાજ તને છોડશે નહીં.
આ સાંભળી બાજ તો બહુ ડરી ગયું અને ટુનીને માફી માંગી અને ત્યાંથી રફુચક્કર થઈ ગયું. ત્યારબાદ ટુની ચકલીએ તો પોતાનો ખૂબ જ સરસ માળો બનાવ્યો અને બધા જ પક્ષીઓ સાથે જંગલમાં સુખી સુખી રહેવા લાગી.